જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં તો છે. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. કે આજે જો આપણે બપોર પછી રજા છે, એટલે બપોર પછી મેં કીધું ચાલો એક વીડિયો બનાવી નાખી, યુટ્યુબમાં ચડાવી દેવી આપણે. હવે ઘરે પહોંચીને વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અમારે મેડમ સામે બેઠા બેઠા શું કરે છે? હાડીઓ ટાકે બેઠી બેઠી. તારે કાંઈ કહેવાનું છે?
કેવું છે ને? હાડી ઢગલો છે, કરાવવા મળો તઈ.
કોણ?
તમે.
મારે કાંઈ નથી કરાવવો.
મને કઈ નહીં, જો હાડી ઢગલો થયો છે ઘરમાં, આમ પડી છે ને આમ પડી છે, હમણાં લઈ આવી પાછી.
ના, આપણે હીરા ગઈને આવ્યા છે. હવે આપણે કાંઈ કામ કાંઈ છે નહીં, બેસવાનું નહીં રહી નવરા નવરા ગામડા ગામમાં આટો મારવા વહી જવું.
આ હવે કેવું મસ્ત થયું કા, ગાડી કિક માગે સંભળું ઉડી ગયું. હા, હવારમાં દા ખાતા ખાતા દાંત કાઢ્યા લે, સંભળું ઉડી ગયું બિચારાને, કેમ કરે?
આપણી એ આપણે ગાડી હારી કરાવી, હવે થોડીક સ્પ્રિંગ બહારથી મુકાઈ આવ્યા છે. જો જો અહીંયા ગાડી પડી, જો આ સ્પ્રિંગ મુકાઈ છે, જો આપણે જો આ સ્પ્રિંગ મુકાઈ આવ્યા છે. એ ગાડી લઈને આપણે જઈએ છીએ કામે. કુલદીપભાઈની ગાડી છે, પણ બહુ ફાવતી નથી, પણ મજા આવે લેતા જઈએ ને હાલવું ઓછું.
હાલો ચુંદડી કરો, બીજો.
હું નહીં કરાવું.
હાલો ને હવે.
આપણે નહીં કરાવવાની, આપણે બેસવાનું. પોરો ખાઈ લેવી નહીં રહેતી. આપણે ફરી થઈ ગયા છીએ વિડીયોમાંથી. બેઠી બેઠી હાડી જ કરે છે હજી, એ કંઈ ઊભી થતી નથી. અને આપણે કાંઈ બેઠા બેઠા જો પબજી રમતો હતો, હવે પાછો ઘડીક બેઠો છું. બોલ.
ઘડીક વાર પબજી રમી લીધી.
બોલ.
નહીં. હું બોલ, તમે કઈ હાડી જ કરાવતા નહીં.
નહીં નહીં, હાડી એ કરે ને કેવી રીતે વાત કરે, સીવડા કાઢ. અત્યારે ધીમો ધીમો બાબરામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો કેવો આવી રહ્યો છે. હમણાં ઘડીક પહેલાં આવ્યો તો બહુ વરસાદ આવ્યો હતો, ભૂકા કાઢી નાખ્યા ઘડીક તો. કેવું પાણી પડવા મળ્યું છે. હા, સમજો. આજે એને આનું શાક ખવડાવવાનું ચાલે. ખાઈ દો તો આ કાચું કાચું કારેલા, કારેલાનું શાક સાંજે કરીને ખાવું ખવડાવવાનું છે. એમ બે છે એમ. તો મિત્રો, અત્યારે બાબરામાં કેવો વરસાદ આવી રહ્યો છે, આમ જોવો. હા હા, સમજો કેમ પણ વરસાદ કેવો છે એમ? વરસાદ બહુ જોરદાર આવી રહ્યો છે. આજ તો આપણે કામેની રજા હતી બપોર પછી, એટલે ઘેરે છે એને આનંદથી બેઠા છે. આમ જો હા
વિયો ગયો, કેટલો આવ્યો હતો ચાલમાં.
હમ. તો તે શું કરતી હતી તું?
સાડી ચોટાડતી.
તે હું શું કરતો હતો?
તમે પબજી રમતા હતા.
પબજી રમાય, મજા ટાઈમ વયો જાય. પબજી રમીને ઘડી એટલે ટાઈમ વયો જાય. 5 વાગી ગયા, ખબર ન પડી, બોલો. અને આમ જો પક્ષી ઉડવા મીડ્યા છે, હવના ઘેરે જવા મીડ્યા છે. જો અહીં બેઠા છે એટલે કેવો વરસાદ આવે તો બિચારા બેસી જાય સાના મના એ ને. હમ હમ હું
તમે સારું ના બેસી જાવ એમ.
મને નો મજા આવે સાનું મનું બેહવાનું.
હા, તો અત્યારે કિસાનમાં જ બેઠા હતા.
તો હું પબજી રમતો હતો એટલે સાનો મનો બેઠો હતો.
તો હું શું કરું?
તો ધૂણ તો
કામ ધોણો.
આપણે મિત્રો બધા જોવે કા ધૂણાઈ.
કામ ધોણો, હું કામ ધોણો.
હે ના બાય બાય. જો ડોડાનો સેવડો બનાવે છે અમારે. કેમ પણ કેવો બનાવવાનો છે મસ્ત. હમણાં જો એક દાણો ખાતી જા ને એક ડોડા.
તમે ખાઓ.
ડોડા ખોલતી જાય, એક દાણો છેલ્લો વધે ઈ પાછું ખાઈ જાય, મોઢામાં નાખી દે. જોયો, જો જો આ કે આ. આજે આપણે ખાવાનું છે ડોડાનો સેવડો. સેવ ટમેટાનું શાક બનાવવાની છે. બનાવવાની છે ને? બનાવવાની છે ને? હે, સેવ ટમેટાનું શાક બનાવે છે, એ પણ ખાવાનું છે. ડોડાનો સેવડો તો પહેલાં જ ખાવાનો છે, કે મજા આવશે, મસ્તીનો બનશે, ખાઈશું આપણે, આનંદ આવશે. બસ હવે કેટલા તારે કરવું? ચાલ આપણા મિત્રોને બધા એક દાણો ખાઈ જા.
આ તમે આ તમે કરો, આ તમે કરો, તમને કરું, તમે આ કરો.
ખાઈ જા. આપણે નથી ખાવો, નહીં ખાને ખાવો હોય તો ખાય, ખાઈ દો ને.
લ્યો, આ લ્યો.
હા ને.
આ
તે.
નહીં. હા.
આપણે નથી ખાવો, એને ખાવો હોય તો ખવડાવવાનો છે, આપણે ખાવાનો થતો નથી. ને
તો તમે કેવડો નહીં ખાવ ને?
વરસાદ કાંઈ રહ્યો નથી હજી, બબાટી જ બોલાવે છે.
હે? ઓય ઓય ઓય, તો તમે કેવડો નહીં ખાવ ને?
હવે એટલો બધો નથી આવતો મિત્રો, થોડો થોડો આવે છે. હમ ના ના, સેવડો તો ખાવાનો જ હોય ને.
તેમાં ડોડા તો આવે જ ને.
તો ભલે ના આવે, અત્યારે કાચા દાણા ન ખાવાના હોય,
શું કામ ન ખવાય?
ન ખવાય.
ન ખવાય.
વાંધો હું?
મને વાંધો છે એટલે ન ખવાય.
તો આ સેવડો ન ખવાય ને પણ.
ના ના, સેવડો તો ખાવાનો છે. સેવડો તું સારો બને એટલે ખાવો છે, નકર તો સેવડો ન ખાવો.
સારો જ ન બનાવું.
ના ના, થોડો ખારો બનાવજો, મજા આવે એવો ખાવાની હો.
ના રે ના.
ના. આપણે મિત્રો ફરીથી આવી ગયા છીએ વીડિયો માટે, કેમ કે આપણે જો વાળું પાણી બધું થઈ ગયા છે. સેવડો ડોડાનો બનાવ્યો તો એ પણ ખાઈ લીધો, આનંદ આવી ગયો. જો હવે
કેટલો ખાધો?
હમ થોડોક, બહુ ઝાઝો નથી ખાધો, થોડોક જ ખાધો, થોડોક ખાધો. હું હુતી હુતી પડી ગયો, ફોન ઘુમાડે છે. હું
થોડોક ખાધો કે મજા આવી ગઈ.
હમ.
થોડોક ખાધો કે તો મજા આવી ગઈ એમ. થોડોક ખાધો.
એ થોડોક ખાઈ ગયા, મજા થઈ ગઈ. કેમ બોલ્યા નહીં ભાઈ બનો? ખાઈ લીધું છે.
એને શાક સારું ખાઈ ગયા હતા ને એટલે. કેવું લાગ્યું શાક?
શાક સારું હતું છેવટે. હું શાક મજા આવી ગઈ ખાવાની એટલે સોળીને ખાઈ લીધું. હું તું બેઠી બેઠી ખાને,
હું ખાઈ ગયો ને.
બેઠી ખાને, ઊભું થઈ જવાય.
આ આવે.
હા, હાલા, હા હા, ઉડી, હા, એટલે.
કેમ મોર પીસ દોરાયું તું?
કેદી દોરાયું? કઈ તો કેવું દોરાયું? આમ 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 ફેરે આમ. કેવું છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો જરૂરથી, કેવું દોર્યું છે મોરપીસ એને. મારે કાલે પડાવ્યું એને કરાય, મારે પડાવવું છે, પડાવવું છે, મેં પડાવી લેવા તો બીજું હું.
એમ કે તને ના પાડતા હતા.
હા.
તારે નથી દોરાવાનું.
હા, સારું સારું.
નહીં, મારે દોરાવવું છે.
ઊભી થા, ઊભી થા.
એ.
આપણે તો મિત્રો હવે આપણે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ દેવી છે. વિડીયો સારો લાગે તો
લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું, બાય, જય માતાજી.
બધાને જય માતાજી, bye bye, good night.